કેમ આમ?
તું આ માવાનો વિડીયો નહીં ઉતારતો?
ચાલો મિત્રો, વાસી ઉતરાયણ ની મોજ. વાસી ઉત્તરાયણમાં અને આ ઉત્તરાયણમાં આપણે ભૂંગળા વગાડ્યા. આપણે જીગાભાઈ ભૂંગળા વગાડો. એ માવો હોય તો વાગશે. દવો હમણાં, દવો. એ વાહ, વાસી ઉતરાયણની મોજ હો મિત્રો.
હાલો માવો કરો.
માવો આપણો માવો બને છે ભાઈ, તમે ખાઈ લ્યો. વાસી ઉતરાયણની મોજ, આનંદી આનંદ હો વાલા. ટોપી છે હાથમાં લગાવવાની, ટેપ પટ્ટી છે, દોરી વાગે નહીં. અને આ પપુડા મોજ મોજ કરવાની ટોપીઓ છે, નાના બાળકોના ચશ્મા છે. દોરી ઘસવાનું પૂરું થઈ ગયું છે. બાજુમાં રવિભાઈ દોરી ઘસતા હતા. અમારે વિનાભાઈ મોબાઈલ ઘુમાડે છે. વિનાભાઈ, હું આવે મોબાઈલમાં?
સેટિંગ.
સેટિંગ આવે છે, બીજું કઈ સેટિંગ ન કરતા. હા યાર. વાસી ઉતરાયણની મોજ લોકો લઈ રહ્યા છે. આ દોરડામાં જ્યાં હોય ત્યાં પતંગ ભરાણા છે વિનાભાઈ. પછી કબૂતરોને બિચારાને પ્રોબ્લેમ પડશે.
જો મજા મજા કરીએ છીએ અમે. વિનોદભાઈ પતંગ દોરા વેચીએ અને વાસી ઉતરાણની મજા લઈએ છીએ. પપોડા વગાડવાના અને આનંદ કરવાના. તો આમ એટલે આ વાગ્યું નહીં વિનાભાઈ, બીજું વગાડીએ આપડા. હા, ઉભે રહ્યો જીગાભાઈ. આ ને વીડિયાની માં આણે નાખી. ફર્સ્ટ ક્લાસ, મસ્ત મસ્ત નાના બાળકોની ટોપી, મોટાની ટોપી, ચશ્મા, પપુડા, પતંગ, ફિરકી, નવી નવી વેરાયટી. ઉત્તરાયણ પૂરી થઈ ગયા. વાસી ઉતરાયણમાં વિનાભાઈ, તમારે વાસી ઉતરાયણમાં કઈ કેવું છે? કઈ નથી કેવું? હા, તમારે જીગાભાઈ?
મોજ તો મોજ.
મોજ કરો ભાઈ, હાલો મોજ કરી નાખો. બોલ, થાકી ગયો ભાઈ? દોરી ઘસી ઘસી થાકી ગયો ભાઈ તું? હવે હાવણા લઈને વાળવાનો વારો આવ્યો છે. બોલ બોલ, તું કઈ બોલવાનો હોય તો. તારી વાસી ઉતરાયણ કેવી? કાલ ઊંચું બુંચું ખાધું? મોજ કરી? ધાબા ઉપર બીજું કઈ નથી કર્યું ને?
ધાબા ઉપર
બોલ બોલ.
ગરબારીમાં
ગરબાઈ રમ્યા? અરે પણ એ સુરતની મોજમાં કઈ ઘટે નહીં હો. ગરબા રમ્યા, સાંજે ફટાકડા ફોડ્યા, દિવાળી ને ઉત્તરાયણ બે ભેગું કર્યું.
ભાઈ ની ભાઈ ઓ ભાઈ.
હા જીગાભાઈ,
મોટી નહીં યાદ.